મિત્રો, આજે આપણે આણંદથી 19 કિલોમીટર દૂર, સોજિત્રાથી 12 કિલોમીટર દૂર, બાદની ચોકડીથી 7 કિલોમીટર એવા આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના Piplav ગામે જે આશાપુરી માતાના પ્રસિદ્ધ મંદિર તરીકે ઓળખવામાં આવે છે તેની મુલાકાતે આવ્યા છે. તો તમે જોઈ શકો છો કે જે મંદિર છે તેની આ પાર્કિંગ વ્યવસ્થા છે, જ્યાં તમે પોતાનું વ્હીકલ થ્રુ આવતા હોય તો અહીંયા પાર્કિંગ કરી શકો છો. તમને અહીંયા આગળ ફૂલ ફેસિલિટી મળી રહેશે. મિત્રો, આ મંદિરે ઘણા લોકો ઘણા દૂર દૂરથી આવતા હોય છે. પોતાની આશા ફળે અને પોતાની મનોકામના પૂર્ણ થાય એના માટે ઘણા લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવતા હોય છે. અહીંયા તમને પાર્કિંગની વ્યવસ્થા મળી રહેશે, જેનો કોઈ ચાર્જિસ લેવામાં આવતો નથી. તો ચાલો આપણે જઈએ બજારની તરફ, જ્યાં નાનકડું બજાર છે, જ્યાં તમને પૂજા સામગ્રી, પ્રસાદ તેમજ ખાણીપીણીની આઇટમો મળી રહેશે. મિત્રો, આશાપુરી એ રજપૂત દરબાર પટેલના કુળદેવી છે. તેમજ આ મંદિર બાબરી, વરઘોડીના છેડાછેડી, જનોઈ તેમજ હવન માટે પ્રખ્યાત છે. મિત્રો, આમ તો આશાપુરી માતાના મંદિર કરજણમાં મોટી કોરલ, સુરત, નવસારી, ડેમોલ, વિરસદ, કાસિન્દ્રા, નડિયાદ, મહેમદાવાદ એવા ઘણા સ્થળોએ આવેલા છે, પરંતુ આ જે સ્થળ છે તેનું અનેરું મહત્ત્વ છે. મિત્રો, હું તમને આ મંદિર વિશેની જે પૌરાણિક કથાઓ છે તેનું મહત્ત્વ સમજાવું છું. મિત્રો, લોકવાયકા તેમજ જૂના પુરાણો મહાભારત સમયની વાત છે. પાંડવો જ્યારે કૌરવો સાથે જુગાર રમતા હાર્યા, તેમાં પાંડવોએ 12 વર્ષના વનવાસ તેમજ 13મું વર્ષ અજ્ઞાતવાસમાં રહેવાનું નક્કી કર્યું. જ્યારે પાંડવો 12 વર્ષના વનવાસમાં નીકળ્યા ત્યારે તેમની સાથે દ્રૌપદી માતા પણ હતા. જે સ્થળે આશાપુરી માતાનું મંદિર છે તે સ્થળ હેડંબા વન તરીકે ઓળખવામાં આવતો હતો. હેડંબા વનના મધ્ય ભાગમાં પાંડવો તેમજ દ્રૌપદીએ પોતાનું રહેઠાણ બનાવ્યું તેમજ તે સ્થળે આશાપુરી માતાની સ્થાપના કરી તેવી લોકમાન્યતા છે. મિત્રો, તમને અહીંયા રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ મળી રહેશે. આ મંદિરનું બાંધકામ પેશવા રાજવીએ કર્યું હતું. તેના યાદમાં અહીંયા તલ અને ઘીની અખંડ જ્યોત રાખવામાં આવે છે. મિત્રો, અત્યારે હું તમને જે સરોવરનું દર્શન કરાવી રહ્યો છું તે સરોવરનું નામ છે નરનારાયણ સરોવર. અને એવું માનવામાં આવે છે કે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સ્નાન કરતા હતા, જેનાથી તેનું નામ નરનારાયણ પડ્યું છે.
તો મિત્રો, તમને જે સરોવર અત્યારે દેખાઈ રહ્યું છે તે છે નરનારાયણ સરોવર, જેનું મહત્ત્વ મેં તમને અત્યારે સમજાવ્યું. મિત્રો, આશાપુરી માતાના મંદિરે રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ છે અને આ મંદિરની બાંધકામ પેશવા રાજવીએ કરેલું છે. તલ અને ઘીની અહીંયા અખંડ જ્યોત રાખવામાં આવે છે. આ મંદિરની સ્થાપના ભાદરવા સુદ આઠમના કરેલ હોવાથી અહીંયા આઠમે મોટો મેળો ભરાય છે. આસો મહિનાની નવરાત્રિએ પણ ઘણો મોટો એવો મેળો ભરાય છે. તો તમે પાછળ જોઈ શકો છો કે જે મંદિરની આપણે અત્યારે મુલાકાત કરીશું, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિત્રો, મંદિરમાં પ્રવેશ કરતા મંદિરની જમણી બાજુ નારેશ્વર, ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તેમજ ડાબી બાજુ હનુમાનજી તેમજ અન્ય મંદિરો આવેલા છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અહીંયાથી તમે એન્ટ્રી લઈ શકો છો. અહીંયા પંચમુખી મહાદેવનું મંદિર આવેલું છે. સામેની સાઈડ ગણેશજીનું મંદિર આવેલું છે. અહીંયાથી તમારે એન્ટર થવાનું રહેશે. અહીંયા મા આશાપુરી માતાનું સાધન એવી સિંહની મૂર્તિ આવેલી છે અને નાના મોટા ઘણા એવા મંદિરો આવેલા છે. મિત્રો, આ મંદિરે તમે સહેલાઈથી પહોંચી શકો છો. નજીકમાં જ બસ સ્ટેન્ડ આવેલું છે, જ્યાં તમે બરોડા, સુરત, અમદાવાદ કોઈ પણ સ્થળેથી આસાનીથી બસ અહીંયા મેળવી શકો છો. મિત્રો, તમને અહીંયા જમવાની વ્યવસ્થા પણ 30 રૂપિયામાં મળી જાય છે. મિત્રો, આ મંદિર સૂર્યાસ્ત પછી બંધ કરી દેવામાં આવે છે અને તે કોઈપણ સંજોગોમાં પાછું ખોલવામાં આવતું નથી, પરંતુ તહેવારના ટાઈમે તેને 8 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવે છે. તો મિત્રો, તમે સ્ક્રીન પર આશાપુરી માતાના દર્શન કરી શકો છો. આશાપુરી માતા તમારી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આશાપુરીનું આ મંદિર ચાઉલક્રિયા માટે ઘણું પ્રખ્યાત છે. તમે સ્ક્રીન પર આશાપુરી માતાના દર્શન કરી શકો છો. તો આશાપુરી માં તમારી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, તમે અહીંયા આશાપુરી માતાના મંદિરે આવો તો પટેલ ગોટા હાઉસની મુલાકાત અવશ્ય લેજો.
પટેલ ગોટા હાઉસ જે દાબડા માટે ઘણું પ્રખ્યાત છે. તમને અહીંયા તીખા તમતમતા દાબડા મળી રહેશે. મિત્રો, તમે સોજિત્રા, પેટલાદ કાં તો બાજની ચોકડી આવો તો આશાપુરી માતાના મંદિરે આવવાનું ચૂકશો નહીં.
આશાપુરી માતા તમારી મનોકામના પૂર્ણ કરે. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ પૌરાણિક મંદિરો વિશેની માહિતી મળી શકે.